Jay Shri Krishna મિત્રો, તો આજે આપણે જાણીશું કે કુરુક્ષેત્રના મેદાનમાં માત્ર ઓગણીસ વર્ષના અભિમન્યુ સાથે પદ્મવ્યુહમાં શું થયું હતું અને એ દિવસે ન્યાય કેમ હારી ગયો. મહાભારતમાં કર્ણનું પાત્ર ખૂબ જ ઊંડું, જટિલ અને વિરોધાભાસથી ભરેલું છે. એક બાજુ તે દાનવીર, બહાદુર અને પોતાના વચન પર અડગ રહેનાર પુરુષ તરીકે ઓળખાય છે, પરંતુ બીજી બાજુ તેના જીવનમાં એવા પ્રસંગો પણ જોવા મળે છે જ્યાં તેની નૈતિકતા અને યોદ્ધાના ધર્મ પર પ્રશ્ન ઊભા થાય છે. પદ્મવ્યુહની લડાઈ દરમિયાન અભિમન્યુના મૃત્યુની ઘટના કર્ણના આ વિવાદાસ્પદ પાસાને સૌથી વધુ સ્પષ્ટ રીતે સામે લાવે છે. આ ઘટના બતાવે છે કે કર્ણ માત્ર મહાન ગુણો ધરાવતો યોદ્ધા જ નહોતો, પરંતુ સમય અને પરિસ્થિતિએ તેને એવા નિર્ણયો લેવા પણ મજબૂર કર્યો જે આજ સુધી ચર્ચાનો વિષય બની ગયા છે. કુરુક્ષેત્રનું યુદ્ધ માત્ર હથિયારોની અથડામણ નહોતું, પરંતુ માનવ મૂલ્યો અને અધર્મ વચ્ચેનો કઠોર સંઘર્ષ હતો. અર્જુનનો યુવાન પુત્ર અભિમન્યુ, જે હજુ યુદ્ધની સંપૂર્ણ તાલીમથી વંચિત હતો, એકલો જ પદ્મવ્યુહમાં પ્રવેશ્યો. પ્રવેશ કર્યા પછી તેણે એવી અદ્ભુત કુશળતા અને સાહસ દર્શાવ્યું કે કૌરવોની આખી વ્યૂહરચના કંપી ઉઠી. તેની સામે કૌરવ સૈનિકો સૂકા પાંદડાની જેમ વિખરાઈ જતા હતા. આ દ્રશ્ય જોઈને દુર્યોધનના મનમાં ગભરાટ અને અપમાનની લાગણી ઊભી થઈ. એક નવયુવાન યોદ્ધા, તે પણ એકલો, કૌરવોની વિશાળ સેનાને પાછળ ધકેલી રહ્યો હતો. આ વાત તેને સહન નથી થતી. તેને એ ભય સતાવતો હતો કે જો અભિમન્યુને રોકવામાં ન આવે તો કૌરવોની હાર નિશ્ચિત બની જશે. આ ભયમાં દુર્યોધન કર્ણ પાસે સહાય માટે દોડી ગયો. કર્ણએ અભિમન્યુને સીધું યુદ્ધમાં અટકાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ અભિમન્યુની ઝડપ અને કુશળતા સામે તે સફળ ન થયો.
સામેથી લડવું અશક્ય લાગતું હોવાથી કર્ણ અને અન્ય કૌરવ યોદ્ધાઓએ અધર્મી માર્ગ પસંદ કર્યો. તેમને લાગ્યું કે અભિમન્યુને હરાવવાનો સૌથી સરળ રસ્તો એ છે કે તેનું ધનુષ તોડી નાખવામાં આવે. કર્ણ, જે પોતાને મહાન યોદ્ધા માનતો હતો, તે યુદ્ધની મર્યાદા ભૂલીને અભિમન્યુની પીઠ પાછળથી પ્રહાર કર્યો. આ પ્રહારથી અભિમન્યુનું મુખ્ય શસ્ત્ર છીનવાઈ ગયું અને તે નિર્બળ બની ગયો. પરંતુ ધનુષ્ય ગુમાવ્યા બાદ પણ અભિમન્યુનું સાહસ તૂટ્યું નહીં. તેણે જે શસ્ત્ર મળ્યા તેનાથી લડાઈ ચાલુ રાખી. છતાં હવે પરિસ્થિતિ અસમાન હતી. ઘણા કૌરવ યોદ્ધાઓએ એક સાથે નિયમોને તોડી પાછળથી અને નિઃશસ્ત્ર સ્થિતિમાં તેના પર હુમલો કર્યો. અંતે ન્યાયવિહોણી અને અધર્મી લડાઈમાં અભિમન્યુનો વધ થયો. કહેવાય છે કે મૃત્યુની નજીક પહોંચેલા અભિમન્યુએ કર્ણને વિનંતી કરી હતી કે જો તું સાચો યોદ્ધા છે તો મને લડવા માટે કોઈ નાનું શસ્ત્ર આપી દે. પરંતુ જેને જગત દાનવીર કર્ણ કહીને ઓળખે છે, તેણે એક ક્ષણે દાન અને કરુણા બંનેને બાજુ પર રાખી દીધા અને આ વિનંતી નકારી દીધી. આ સમગ્ર ઘટના દર્શાવે છે કે કર્ણના જીવનમાં માત્ર મહાનતા જ નહોતી, પરંતુ અહંકાર, અપમાનની લાગણી અને દુર્યોધન પ્રત્યેની અંધ વફાદારી પણ હતી. આ કારણોસર તેણે અનેક પ્રસંગે અધર્મનો સાથ આપ્યો. એમ કહી શકાય કે કર્ણ એક સંપૂર્ણ દેવતા સમાન પાત્ર નથી, પરંતુ માનવીય દુર્બળતાઓથી ભરેલો યોદ્ધા છે. તેની દાનવીરતા અને પરાક્રમ અદ્વિતીય છે, પરંતુ પદ્મવ્યુહમાં અભિમન્યુના વધ જેવી ઘટનાઓ તેના જીવનના એવા અધ્યાય છે જે તેની મહાનતાને પણ પડછાયામાં મૂકી દે છે. તો મિત્રો, જો તમને અમારી આ વાર્તા મનથી પસંદ આવી હોય તો કૃપા કરીને તેને લાઈક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને આવી જ રસપ્રદ, પ્રેરણાદાયી અને ધાર્મિક વાર્તાઓ સતત સાંભળવા માટે નીચે આપેલા બ્લેક બટન પર ક્લિક કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
તો મિત્રો, અમારી આ વાર્તાને અંત સુધી ધ્યાનપૂર્વક સાંભળવા બદલ તમારો હૃદયપૂર્વક આભાર. Jay Shri Krishna. હર હર મહાદેવ.